નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમદાવાદ ખાતે સર્જાયેલ વિમાન અકસ્માત બાદ સમગ્ર દેશમાં શોકની લહેર છે, ત્યારે શિનોર ખાતે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. અમદાવાદથી લંડન જઈ રહેલ એર ઇન્ડિયાના 242 મુસાફરો સાથે ઉડાન ભરી રહેલ વિમાનને એકાએક ગુજારો અકસ્માત થતાં તેમાં સવાર તમામ મુસાફરો સાથે મેડિકલ હોસ્ટેલના વિદ્યાર્થીઓ તેમજ ત્યાં હાજર લોકોનું દુઃખદ મૃત્યુ થયેલ, જેના કારણે સમગ્ર દેશની જનતા શોકની લાગણી અનુભવે છે અને દુઃખ વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે આજરોજ વડોદરા જિલ્લાના શિનોર ખાતે અમદાવાદમાં સર્જાયેલ વિમાન દુર્ઘટનામાં જીવ ગુમાવનાર તમામના આત્માને શાંતિ મળે તેવા હેતુથી શિનોર બસ સ્ટેન્ડ ખાતે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો, જેમાં મોટી સંખ્યામાં શિનોર ગામના આગેવાનો, વડીલો, યુવાનો દ્વારા મીણબત્તી પ્રગટાવીને 2 મિનિટનું મૌન રાખી શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. Navpravah Gujarat news, Hina Pandya.